ધાનેરામાં પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓને સમયસર કેન્દ્ર પર પહોંચી શકે એ આશય સાથે ધાનેરા પોલીસ મથકેથી રીક્ષા એસોસિએશન દ્વારા અંદાજે 40 કરતા વધુ રિક્ષાઓ ફ્રીમાં વિદ્યાર્થીઓને સેવા આપતા તત્પરતા બતાવતા સેવા અર્થે રવાના કરાઈ હતી. સાથોસાથ ધાનેરા પોલીસે પણ બે બાઇક વિદ્યાર્થીઓ માટે સતત કાર્યરત કર્યા છે. રિક્ષા ચાલકો અને પોલીસ વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી સમયસર પહોંચે એ માટે એક્ટિવ જોવા મળ્યા છે, જે એક નવીન પહેલ ગણી શકાય.
એસએસસીની પરીક્ષા ચાલુ થઈ છે, એમાં જે અમારા રિક્ષા એસોસિએશન તરફથી 10એક રિક્ષા ફ્રી સેવા આપવામાં આવેલી છે, જેમાં અમારા સાહેબ, પીએ સાહેબ અને પોલીસ મળીને અમે બધી રિક્ષાઓ, જેમાં 10થી 15 રિક્ષાઓ ફ્રી ભાડું કરીશું અને અમે ટાઈમસર સ્કૂલથી બસ સ્ટેન્ડ સુધી પહોંચાડશું અને સેવા આપશું.
વિદ્યાર્થીઓ પોતાના સમય ઉપર પોતાના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકે તે માટે પણ એક સમગ્ર પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. હું આ મીડિયાના માધ્યમથી જણાવવા માંગીશ કે કોઈ પણ બાળકને કે કોઈ પણ વાલીને જો ક્યાંય પ્રશ્ન થાય કે વહેલા મોડા થાય, ટ્રાફિક જામ થાય, એ લોકો અમારી પોલીસની ગાડીઓનો આ સમય ઉપયોગ કરી શકે છે. અમે તમામે તમામ પોલીસે સૂચના કરી છે કે અમારો સરકારી પોલીસ બાઇક કે અમારી સરકારી પોલીસ ગાડી આવા સમયમાં જો બાળક કહેશે તો એના કેન્દ્ર ઉપર પહોંચાડવા માટે પણ અમારું પોલીસ તંત્ર તૈયાર છે.